ઋષિ, તને ગુંદર ભાવે? ન ભાવે? કેમ? મતુ, તને ભાવે ગુંદર? ભાવે ગુંદર? હે, ભાવે? એટલે હા, તો મતુને બહુ ભાવે ગુંદર. ઉખડીમાં નાખીને ભાવે ઋષિ તને?
પછી આ બદામ નાખીને ઉખડી બનાવાય ગુંદરની.
ઉખડી વાળા ફૂલડા ખાય.
પછી તળી નાખો તો ફૂલડા થાય મોટા મોટા. ચોખ્ખો ગુંદર કહેવાય.
કેવા મોટા મોટા દેશી ગુંદર.
આપણે ખાવા તો લઈ આવીએ હારો.
દેશી ગુંદર.
જય શ્રી કૃષ્ણ, જય માતાજી બધાને. અત્યારમાં જો કામકાજ કરીને બધું નવરા થઈ ગયા છે અને અહીંયા શું બધા દોરિયા તો કપડાં બધા નાખ્યા છે. ઉદયના ને એના સીવડાવા નાખવાના છે ને, તો કાપડ સૂક્યા છે અહીંયા તો અંદર જ સૂક્યા છે, કેમ કે તડકો હોય ને બસ ધોળા થઈ જાય એટલે અંદર ને અંદર જ સૂક્યા છે. અને અહીંયા છે આપણે જાસૂદનું ફૂલ મસ્ત ખીલ્યું છે, એવું સરસ થઈ ગયું છે, એવું અસલ થઈ ગયું છે, ગુલાબી ગુલાબી ખીલે છે. તો હજી તો આમાં બે ત્રણ આવશે ફૂલ. અને આ છે મીઠી લીમડી છે, એ મસ્ત થઈ ગઈ છે. આપણે હાવ કાપી નાખી હતી, કોળીને થઈ ગઈ છે મસ્ત અત્યારે તો. આ ઝાડવું તો મસ્ત થઈ ગયું છે અત્યારે તો. થળિયું કેવું થઈ ગયું છે એનું જાડું. હાલો આપણે રાંધવાનું છે એકનું, તો રાંધી નાખીએ. મારે એકને ખાવાનું છે તો મારા માટે તમે કારેલાનું શાક ને એવું મારે બનાવવાનું છે. જ્યાં કારેલા ઓલા કરી નાખ્યા છે, જરાક જ તે બટકા કર્યા છે, તો ભરેલા નથી કરવાના, બટકાનું કરવું છે. સવારમાં કંઈ મારું હારવાર મેં આજ નથી બનાવ્યું, ટિફિનનું જ ખાલી બનાવ્યું હતું. ઉદયનું પપ્પાનું બેનું બનાવી દીધું, મારું બાકી હતું તો બનાવી નાખું મારું શાક. રંધાઈ ગયું છે, રોટલો બની ગયો છે બાજરીનો મસ્ત, અને કારેલાનું શાક બની ગયું છે. કારેલાનું જો બટકાનું શાક બનાવ્યું છે, એ રીતે થોડુંક જ બનાવ્યું છે અને બટકા કરીને બનાવ્યું છે. આજ તો ભરેલાનું નથી બનાવ્યું, નકર તો ભરેલા હોય. અને હવે મારે એકને જમવાનું છે, તો પછી આપણે જમી લઈશું. હવા બાર થવા આવ્યા છે. અને અહીંયા જો આપણે કપડાં એવા સુકાઈ ગયા છે ઉપર, આઈનને જ નાખી દીધા છે આજ તો લોબીમાં જ તે પાર્કિંગમાં ધોઈને આઈનને સૂકવી દીધા છે, કેમ કે ઉપર તડકો બહુ છે, બળી જાય કપડાં, બળી જાય ને આમે કલર એ ઉડી જાય. તો શાક તો ચડી ગયું છે ને, હવે આપણે પછી જમી લેવું. હવે આપણે જમવા બેસી ગયા છીએ, જમવાનું બધું તૈયાર થઈ ગયું છે. રોટલો અને આ એક રોટલી પડી છે હવારની. આ શાક લઈ લીધું છે આપણે કારેલાનું ડીશમાં ઠારવા. અને આ છે આપણે કેરીનું અથાણું, આપણે જો બનાવ્યું છે તાજું. અને આમાં છે લસણનું અથાણું, જો લસણનું અથાણું પણ છે આમાં. અને આ છે છાશ.
તો હાલો બધા જમવા આવે. તો આજનો વિડીયો તે મિક્સ વિડીયો છે, દેહનો ને અહીંનો બે. તો બધા જોજો, મસ્ત ઉતાર્યો છે દીદી તેમના દેહનો વિડીયો તે.
હું સેવા કાજમામી? બ્લાઉઝ છે કાજમામી. તું શું કરશો ઋષિ? હે, સિવાય ગયું ને હવે હું બાકી રહ્યું? કહું ને ગાજ બટન બસ. મને સીવડાવવા હોય તો કહેજો, ઓર્ડર લઈ લેશું. આકાશ મામી. આ થેલો સીવેલાનો ભરેલો સાખો. આ બધા સીવેલા, આ બધા બ્લાઉઝ સીવેલા છે મામી, બધા અલગ અલગ પેટર્નના છે. જેવું સીવવું હોય ને એવું સીવી. એક દિવસમાં કેટલા સીવી નાખો કાજમામી તમે? દોરી પછી ઘરનું કામ કરવાનું ને પાછું. આમાં બહુ મસ્ત લાગે છે. હા, હજી સીવવાનું કામ ચાલુ જ છે અહીંયા. એ બ્લાઉઝ તો તૈયાર થઈ ગયો, દોરી બનાવે છે. શું કરો છો અહીંયા?
ગુંદર હારો કરતી હતી.
ડુંગળી લાવ્યા ને?
ડુંગળી છે હમ.
કેટલો ભેગો કર્યો છો ગુંદર? કેવડા મોટા મોટા ખાંગડા.
પછી આ બદામ નાખીને ઉકળી બનાવાય ગુંદરની.
ઉકળી વાળા ફૂલડા ખાય.
પછી તળી નાખો તો ફૂલડા થાય મોટા મોટા. ચોખ્ખો ગુંદર કહેવાય.
કેવા મોટા મોટા છે. દેશી ગુંદર.
આપણે ખાવા તો લઈ આવીએ હારો.
દેશી ગુંદર. ડુંગરા લાટ થાય કાબા આપણે.
લાટ થાય પણ હાવ જ કેવા છે.
તું જાશો ઋષિ? નથી જાતી?
બટકું ભરી જાય ને કા બેટા.
ઋષિને બીક લાગે કા ઋષિ? બીક લાગે ને?
ઋષિ, તને ગુંદર ભાવે? ન ભાવે? કેમ?
બહુ ભાવે મતું નથી, બહુ ભાવે.
મતુ, તને ભાવે ગુંદર? ભાવે ગુંદર?
હા, કે
હે, ભાવે? એટલે હા, જો મતુને બહુ ભાવે ગુંદર.
મજા આવે ને.
સુખડીમાં નાખીને ભાવે ઋષિ તને? હા.
મને બહુ ભાવે કે મતું.
આમાં આ ગુંદર નાખી.
પેલા કબૂતર બાજરો ખાય હતો.
એ ગુંદર નાખીને મજા આવે.
કબૂતર કબૂતર બાજરો ખાય.
જો કબૂતર કેવા બાજરો ખાય છે.
ખાવા દેવાય ને, નકરો આપણે ખાઈ જવાય. ઉડાડ માય.
ન ઉડાડે ઋષિ.